રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જ હશે. આપણો વ્લોગ વિડીયો જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્રો મસ્ત મજાની સવાર થઈ ગઈ હતી ને અત્યારે હે ને સવાર તો નહીં, બપોર થઈ ગયું, બારક જેવું વાગી ગયા છે, એક વાગી ગયો મિત્રો, સોરી જો એક વાગી ગયો. અને ભાઈ વાતાવરણ જો ખાલી, ઓહો હો, કાંઈ ઘટે નહીં. તમે કહેતા હો ભાઈ અત્યારે જા કઈ બાજુ? અત્યારે જામ છું મિત્રો દીવ. દીવમાં હે ને એક ઇમરજન્સી અત્યારે મારે કામ આવી ગયું છે મિત્રની ત્યાં, તો થોડુંક એડિટનું ને કામ છે ને થોડુંક છે ને જે ઓલું ગ્લિચ ને મારે સર્વરનો ઇસ્યુ આવે ને તો એ બધું સરખું કરવાનું છે. અને બીજું પણ એક મિત્રને મળવાનું છે, તો એને મળવાનું છે ને એક બીજો ભાઈ આવે છે તો એની મુલાકાત લેવાની છે. તો એ બધું પતાવી ને આપણે જો ફ્રી થઈ જાઉં ને વહેલા તો આપણે હે ને દીવમાં આટા માર્યું, વિડીયો ઉતાર્યું ને હજી એક બે મિત્રો હે ને ત્યાં આવવાના છે. એ કહે કે તું ફ્રી થા ને તો મને ફોન કરજે, તો આપણે કંઈક વિડીયો બીડીયો બનાવ્યું. તો કઈ વાંધો નહીં, હાલો એ કીધું ફોન બોન કરશું આપણે ત્યાં થોડાક વહેલા ટાઈમમાં ફ્રી થવાની ટ્રાય કરશું આપણે. તો હવે નીકળી ગયા છે મિત્રો ને જો બાકી રસ્તો છે આખો સુમસાન દીવનો. મિત્રો હમણાં હે ને દીવ બાજુ કઈ એટલી પબ્લિક થતી નથી, કેમ કે રિનોવેશનનું દીવનું કામ ને બધું હાલતું હોય ને એટલે પબ્લિક ઓછી હમણાં આવે છે. બાકી જો આખા રસ્તા આખા સુમસાન પડ્યા છે અત્યારે, હે નકર તો મિત્રો ટ્રાફિક એવી હોય ને વાત પૂછોમાં. કઈ વાંધો નહીં, હાલો આપણે પેલા હે ને બધું કામ પતાવી લઈએ ને પછી તમને ડાયરેક્ટ મળીએ. મિત્રો જે આપણે કામ હતું ને એ બધું પતી ગયું છે હવે. હવે હે ને આપણે સર્કિટ હાઉસ ને આવી હતા ને ઓલા મિત્રને મેં કીધું હતું ને એ બધા હવે હે ને કામમાં મિત્ર એવું હતું કે મને એમ હતું કે સર્વરમાં બહુ વાર લાગશે, હાલું હે ને દસ મિનિટમાં કામ થઈ ગયું. મને એમ કે કલાક બે કલાક કાઢી નાખીએ ને હાલું બહુ લપ થાય, પણ કામ તરત પતી ગયું ને ઓલા એક ભાઈને મળવાનો તો એ આવી ગયો ને જે એક ભાઈ હતો એ તો વહી ગયા. તમે કીધું હવે ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો ને ઓલા મિત્રને બોલાવી લીધા ને હવે જઈએ જ છીએ આપણે એ મિત્રની ત્યાં. ને એ જો અહીંયા જ આવી ગયા છે આપણે સામે. આ જો. હા ભાઈ કોણ?
આ દરવાજા નથી ખુલતા.
હા બોલો ને.
અમે
ભાઈ કંઈક આવી જાઓ ને ભાઈ.
ભાઈ કામ ભાઈ
બરોબર અત્યારે નથી કઈ. એક કામ કરો ને ગાડીને કાચ સાફ કરી નાખું ને આપું.
મેલું ભાઈ સાફ કરી નાખ ઓટો હેડ છે
સ્કેનર છે કે તમારી પાસે?
દીવમાં આવું જ ને,
ભાઈ.
સ્કેનર છે કે?
દીવમાં આવું જ ને
દીવમાં આવું છે ને.
હા કેમ દીવ તમારા બાપાને થઈ ગયું?
હાલે
कौन है ये लोग? कहां से आते हैं ये?
હવે જાય જ છીએ.
દરવાજો ખોલે ભાઈ.
હા હાલો
દે ના वो બોલ રહા હે દે ના.
હાલો મિત્રો, હાલો મિત્રો, ઓલા મૂકીને વહી ગયા. આ જો. હા
મિત્રો આજે મૂકી દેવો છે ભાઈ ને.
હે હા સડી જાઓ, આના જેવું કોણ થાય.
દબા દબા
હાલ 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 જલ્દી જલ્દી
હાલ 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 નાકાવતી નાકાવતી ખાલી ત્રીસ રૂપિયા થાવ ભાઈ.
નાકા સુધી હો.
મિત્રો એક વાત કમ, કોઈને કહેતા નહીં, ગાડીને છે ને પાણી ત્રહ લાગી ગઈ. જો હવે
જો
બહુ ખોટું થયું ભાઈ, નો બહુ ખોટું થયું ભાઈ.
હે આગળ બેઠે ને એને પાંચસો ને દેવાનું છે ને.
હા
અભી મજા આએગા ના.
ઊભી છે ઈ તો ભાઈ નિયમ
ભાઈ ભાઈ મેં હલાવી ગયો ભાઈ,
હાલો સેલી સીટ બુક કરો મારા માટે.
છે.
એટલે જ હું વાહે બેઠો ભાઈ, એટલે જ હું વાહે બેઠો, મને ખબર જ હોય મિત્રો.
પેલી સેટ થઈ ગઈ બુક ભાઈ. હવે
આવા છે ને,
સેલી સીટ બુક કરો.
આ મિત્ર છે ને સમજી વિચારીને પાછળ વહી ગયો ને આ છે ને ફોટા ને સ્નેપ પાડવાના ચક્કરમાં ભાઈ.
આવા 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 છે ને ભાઈ મિત્ર,
ના ના,
એમાં જ વાહે રહી ગયા, એમાં જ વાહે રહી ગયા.
એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં અમે ગાડી છે ને, એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં અમે ગાડી
હવે પાંચસો નો સાંજલો થાય, પાંચસો રહી ગયા. હવે પાંચસો.
હા, એકચ્યુઅલી અમારા ગલીમાંથી શેરીમાંથી નહીં નીકળવાનું, ધોળે દીએ નીકળવાનું હોય ભાઈ.
ઓ જો સબસ્ક્રાઇબર મળી ગયા મિત્રો.
આ ગાડી
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
લોકલ હે લોકલ
એને કહી દે તો લોકલ લોકલ કહી દે ભાઈ, ટોલ નાખો.
રોક દો રોક દો રોક દો
એટલે ઓલો તો બી સારો
ભૈયા, લોકલ હે લોકલ હે લોકલ હે
લોકલ હે ભાઈ, લોકલ
લોકલ.
ભૈયા, Local local.
હાલો ડન, પાસ થઈ ગયો ને?
થઈ ગયો ભાઈ, પાસ થઈ ગયો.
હાલો હાલો મિત્રો પાસ થઈ ગયા.
યસ,
હવે હે ને, હે હવે હે ને,
એસી બંધ કર દો, ડીઝલ વધારે ખાએંગા. એસી બંધ કર દો, ડીઝલ વધારે ખાએંગા.
वो पुगेगा नहीं ना तो धक्का मारना पड़ेगा भाई।
તો
આ વિડિયો में મત લેના.
वो भेजे
મિત્રો આપણે હે ને એક જે વ્યક્તિની વાત કરતા હતા ને, કોણ છે વ્યક્તિ?
અમારો કોલેજ.
ભાઈ કોક છે,
હા જો, હા ભાઈ બોલો, શું કામ છે?
એને વરસાદ લાગે ભાઈ, ખુલમાં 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 વરસાદ લાગે.
હા હા ભાઈ શું કામ છે?
તું અહીંયા કેમ ભાઈ?
એ ભાઈ તમારું શું કામ છે?
એ કોની પરમિશન લઈને લઈને અમારું દેશ છે,
કોણ છે ભાઈ? આ મારો કઈ આ બધી આ કે મારું દીવ છે, આ કે મારું દીવ છે,
આપણું જ છે ને ભાઈ
હા
અમારું જ છે, અમારું છે.
નિકુલભાઈ, આપણું જ છે ને.
આ બધા ખાતે કરી લીધું લાગે.
હા
હા, મોલિક મોલિક ને બાથરૂમ નો કોન્ટ્રાક્ટ છે.
હા, કોન્ટ્રાક્ટ રાખો બધી નો અહીંયા.
આન નહીં આવવા દેતો ને દરિયો.
અરે કાયદેસર સડવા દઉં ને દીકરો.
તારે તારે કેવાનો કોન્ટ્રાક્ટ છે?
મારા આખા દેવ નો
હા,
આ
ચેક પોસ્ટ છે ને જ નથી આવવા દેવો.
મારે તો રોડ નો રોડ નો
ઓલો એ ઓલો
અરે ના પડ દેવા.
આને રોડ
આ રોડ નો કોન્ટ્રાક્ટ હશે. આ ભાઈ છે ને ઓલો કોન્ટ્રાક્ટ હશે થમ્સ અપ વાળો.
પણ અમારા બધી કરતા પૈસા આ વધારે કામે.
હા હું છે? હા આ બાથરૂમ વાળા પાંચ પાંચ રૂપિયા મૂકતા નથી, આ જે જાય
બાથરૂમ
પાંચ પાંચ નહીં આવે, પચાસ પચાસ સો રૂપિયા લઈ લે.
છે પચાસ કરી દીધા. માણાની રીત પાછું કે ફોરેનર આવે ને એની પાસેથી બસો રૂપિયા.
મોંઘવારી વધતી જશે.
એ ભાઈ, એ ભાઈ, બસો માં શું થાય?
માણસ હોય ને ટીલા કરવાના, માણસ હોય ને ટીલા.
પાંચસો લેવાના હોય, વાત શું લાગે
એમાં ઓલે શું છે ભાઈ મજામાં?
બસો ની વાત કરે.
તમારે જેવું નહીં ભાઈ, અમારે આ રવિવાર છે તોય અમારે આવવું પડે.
શું છે તમારે? આ ભાઈ ને ભાઈ આ ભાઈ દીવમાં હે ને વિકાસ થવા માંડ્યો ભાઈ. હવે જોવું તો ખરી ભાઈ, એક નંબર આમ રસ્તા બસ્તા ને બની ગયા, કઈ ઘટે નહીં એવા. જો પાણી જ ન ભરાઈ ગયા ગમે એવો વરસાદ આવે.
કઈ થાય જ નહીં.
સામે ભરાઈ ગયું ભાઈ, સામે ભરાઈ ગયું,
હે ક્યાં
આમે ભરાઈ ગયું.
આમ કંઈક દેખાય.
આ આ કટ કરવું જોઈએ તો કાઢ નાખીએ કાઢ નાખીએ.
કાઢને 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 કાઢને.
મિત્રો હવે હે ને આપણે આવી ગયા છે જૂના સર્કિટ હાઉસ છે. પેલા હે ને
સોરી, સીટ બેલ્ટ પહેરી લો.
ભાઈ આ મિત્રો યાર ત્યાં વ્લોગ ઉતારવા નથી દેતા. પેલા હે ને મિત્રો સર્કિટ હાઉસ હતું, હવે આ છે ને હોટલમાં થઈ ગઈ છે સર્કિટ હાઉસ.
પ્રાઇવેટ આપી દીધું, પેલા ગવર્મેન્ટ નું હતું.
હા પ્રાઇવેટમાં બધું વહી ગયું ને સર્કિટ હાઉસ બીજે વહી ગયું ને એવું છે.
હમ
તો હવે અંદર હે ને ભાઈ એક લાગવગ કરી છે, કોક આના જાણીતા હતા મારા પણ હું શું કરવા બાકી રમ ભાઈ.
મારા પણ.
આ બધા ખેડૂતોની લાઈનમાં આવ્યા છે.
એ ભાઈ મિત્રો આમાં હે ને ગોટા પિંડા વાળીને અંદર જાય છીએ વાગડી, અંદરનું તમને દેખાડ્યું કેમ કે આનું હે ને અંદરનું જે કાંઈ લોકેશન છે, ઓહો કેવું છે, ઓહો કે તો ખરી.
ચક્કાસ ગાઈસ, ચક્કાસ.
હા એમ
ઓ
હોય.
ના હોય કઈ કઈ વાંધો નહીં મિત્રો.
કાંઈ ઘટે નહીં.
બાકી જો અહીંનું લોકેશન જો બધું દીવમાં કામગીરી ચાલુ છે, આવું છે કઈક.
ફૂલ બાકાજી ગયો, ફૂલ બાકાજી કી.
કઈ વાંધો નહીં. હાલો મિત્રો અંદર જાય ને પછી તમને દેખાડીએ.
હજી તો તો કેતા હતા કે પડવાના છે, પડી ગયો તો તો
હાલો અંદર જાય પછી તમને મળીએ.
A few minutes later.
અંદર તો વહી ગયા હતા, હવે પાછો છે ને બરાબર ઉભી જા. હું છું ભાઈ?
આ ભાઈ આ ભાઈને અંદર લઈ જાય જવાનું નહીં ભાઈ, કાંડ થઈ ગયું મોટું બધું.
કાંડ થઈ ગયું મોટું બધી.
હા ભાઈ ને એટલે ભાઈ મારા ગાડે હું છું.
આ બધા આપણા આપણા બધા એમ આપણા
તારા કાંડ એટલે
હા એમ.
બધા એમ.
આપણે બધાના લીધે કાંડ થઈ ગયું,
હવે મિત્રો
ક્લિપ થોડીક નખાય એમ નથી
એટલે નથી નખાય એમ થોડીક.
હવે નીકળી જાય પાછી બીજી
બાકીને બાકી, બટ લોકેશન ગાઈઝ મસ્ત છે, એક નંબર.
બાકા ઝીકી બોલી ગઈ સાજા તો એક નંબર. અંદર જોયા જેવું છે, એકવાર આવો તો આવજો.
અંદર છે ને ભાઈ
બતાવી દે ને એકવાર, બતાવી દે તમને.
એમ તો બધીને
કઈ નથી દેખાડો પાછી વખતે ની વાત ભાઈ. હવે પાછા રિટર્ન
પાછી વખતે આવશું જ અહીંયા, પણ આ વખતે કાંડ કર્યું ને એવું પાછી વખતે નહીં થાય.
હવે નહીં કરતા હવે કોકના આયા આબરૂ ના કરો તમે.
તમે કર્યું ભાઈ, હવે મારી ગયા ઓલા કે કે વ્લોગર આવાજ હોય બધી એમ કે અમારું.
એલા કે કઈ કાઢ્યા નથી થતા, એલા કાઢ્યા કઈ હવે કે હવે અહીંયા કઈ નહીં ભાઈ, એ તો હાલ્યા કરે ભાઈ, જિંદગી છે
ના ના એવું નથી, પણ થોડુંક
કઈ વાંધો નહીં. હાલો મિત્રો હવે અમે છે ને પાછા નીકળી ગયા.
ભાઈ, મજા મજા કરો.
મિત્રો હવે છે ને અમે આવી ગયા છે આઈએનએસ મેમોરિયલ અને હવે જઈએ છીએ. અને અહીંયા પાછું કાંડ કરી નાખ્યું છે. આ ભાઈ જાય છે એ આગળ.
મેં કોલ કરાવી દીધો છે, એન્ટ્રી અપાવી દીધી છે.
તે આયા નથી કર્યો ભાઈ, એમાં મારો પચાસ ટકા ભાગ હતો, પચાસ ટકા આનો હતો ને આનો કઈ નહીં.
ઓ ભાઈ, ઓ ભાઈ, તો તેમાંથી પચાસ ટકા મારું નાખજો, દોઢસો ટકા, દોઢસો ટકા.
એટલે આ ઠાર લેવા જેવી છે. હાલો ઠાર ફોર વ્હીલર ફોર વ્હીલર ભાઈ, આગળ આગળ ઠોકાઈ જાવ. જાઓ મિત્રો આ ઠાર લેતા જાય. હાલો આ પૂછતાનો ભાવ ઠારનો.
હાલો ભાવ પૂછતા, હાલો ભાવ પૂછતા, હાલો થારનો ભાવ પૂછતા. કે આ કોની ખાલી મેડિયાથી પાછા વહી ગયા હતા.
આયા હે ને મિત્રો થોડુંક અવાજમાં પ્રોબ્લેમ થાય અને હવે પવન છે ને ત્યારે જોરદાર નો આવે એટલે જેવો અવાજ આવે ને એવો પકડી લેજો.
મિત્રો
મિત્રો હવે હે ને આપણે ઉપર આવી ગયા છે ના ખાલી વ્યૂ જો.
ખાલી વ્યૂ બતાવ ભાઈ.
આ ગાડી જો, ઓહો ખાલી વ્યૂ તો જો મિત્રો, કાંઈ ઘટે નહીં ને મિત્રો. આપણે આગળ છે ને આગળ અહીંયા હતા સામે, અહીંયા જો અહીંયા હતા આપણે. આ જો મિત્રો સસ્તો કબીર આ હેઠો ઉતર, આખો વ્યૂ બગાડ નાખ્યો મિત્રો. ફાઇનલી હવે આ ઉપર આવી ગયા છે બાજુમાં.
મોકે પડી ગયો,
ધીમો એટલે પડી ગયો પણ અહીંયા
પબ્લિક સિટી.
હા આ બોટ આ બોટ આપણે વાંઈ છે ને આખું મોટું આનું
આ બોટ ને હમણાં જ જોઈ મેં.
મસ્તી કરે ને મિત્રો, જરાય નથી ગમતી મને આની, જરાય મસ્તી નથી ગમતી.
અરે નીચે
બાકી બોર્ડ જો મિત્રો કાંઈ ઘટે નહીં જો
વિયોદા વિયોદા એ વિયોદા.
છે મિત્રો. આનું છે ને વ્યૂ, આને ટૂંકમાં આખું મોડલ છે વાં છે ને આપણે કિલ્લા બાજુ.
હા
આનું ઓરિજિનલ મિત્રો આનું મોડલ છે ને કિલ્લા બાજુ જાય ને ત્યાં આનું આખું છે અંદર છે ને ટિકિટ લઈને જઈ શકાય અને કેશ લેતા નથી ને ક્રેડિટ કાર્ડ તો એવું હોય ને.
હા, ક્રેડિટ કાર્ડ તો ઓનલી ક્રેડિટ કાર્ડ
એવું કઈક હોય. બાકી જો બોર્ડ જો બાકી ઓહો આમાં જેટલા શહીદ થઈ ગયા હોય ને એનું અહીંયા જો બધું નામ લખી ગયેલા છે જેટલા જો
નો ખાલી
જો બધાના
છે.
એકસો બાવન છે. એમાં આ એક હતો પણ નામ લખતા બસી ગયો. એક આ બસી ગયો.
પછી ગયો ઠેકડો મારી ગયો, ઠેકડો મારી.
આના કારણે ડીબી થી, આના કારણે ડીબી થી.
આના કારણે ડૂબી ગઈ હતી. આ અહીંયા આ જ્યાં જાય ને એ બધી ડૂબી જ જાય. મિત્રો જો અહીંયા આવી રીતના બીજી સાઈડ થી છે, અહીંયા પણ નામ લખેલા છે. મારે કેવું હતું કે જ્યાં પણ આપણે હે ને સારી જગ્યાએ જાય ને જો ત્યાં આવા આવું મળી જાય, જ્યાં હોય ત્યાં હે ને આવી રીતના કાગળ કાગળ ને બધું નાખેલું હોય છે, માવાના ને ગોપાલના ને પ્લાસ્ટિક ના છે બધા. તો એ આવી રીતના ગમે જાહેર જગ્યામાં ન નખાય, કોઈ પ્લાસ્ટિક ની બેગ રખાય સાથે અથવા તો ડસ્ટબિન હોય ને ત્યાં નાખી દેવાય. અને શું કેવું છે ભાઈ તારું આ બાબતે?
કઈ વાંધો નહીં ભાઈ, હવે જે થયું હોય, પણ હવે કોઈ પણ જગ્યાએ આપણે ફરવા જઈએ તો આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ જગ્યાએ હવે ન નાખવું જોઈએ એમ.
હા મિત્રો, આમી છે ને અમે અમે અમારી ફરજ નિભાવીએ છીએ ને આ છે ને કાગળિયા લઈ ડસ્ટબિન માં નાખી દે છે.
ને ને કે આ છે ને આ બધું આ બધી ભૂલ આપણી જ કહેવાય, આપણા માટે જ આ બધું બનેલું છે.
લઈ લે ભાઈ, લઈ લે, આ બધું લઈ લે.
આપણે એને ખરાબ ન કરવું જોઈએ, આપણે સમજીને ખરાબ ન કરવું જોઈએ.
હા હાલ ભાઈ હાલ, પ્લાસ્ટિક ના હાલ પ્લાસ્ટિક ના હું ડસ્ટબિન માં એને નાખી દઈએ.
નાખી દે, હું નાખતા ઉપર તમે
લઈને
મિત્રો હવે અમે છે ને ગાડી બાજુ જઈએ જ છીએ અને ઓલાને છે ને પપ્પાનો ફોન આવ્યો છે.
ઘેરેથી ફોન આવે, ઘેરેથી. ઘેરે રહેતા હોય તો ઘેરે હું કામ આવતા હોય?
તે મિત્ર ધાબ ધબાટી ખીજાયો, ધાબ ધબાટી જોઈ
આવું આગળ આવું આવું છે બાપા, ગામમાં હતા હું અહીંયા ગામમાં છે પણ આવું આગળ આગળ ડીઝલ લઈ આવો.
બરોબર સાહેબ બાજુ.
હાલો હા, પણ મને ખબર છે સાઈડ ઉપર જવાનું છે ચાર વાગે. આવું આવું આગળ પાંચ મિનિટ તો પાંચ મિનિટ કહું ને આવું પણ આગળ. હા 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 પાંચ મિનિટ પાંચ મિનિટમાં હાલો ગામમાં જ છે. હવા લઈ લીધા હાલા.
મિત્રો હાકી લીધો,
ટક્કર નાખજે, આ કરી નાખજે, હવે મને થઈ દીધા હારી મિનિટ. હેલો.
જઈએ છીએ અરે ગાડી વેચીને આપણે લઈ લીધી છે.
હવે ઘેર ઘેર થોડી જવાનું હોય, હવે ડાયરેક્ટ ગોવા, હવે
હા હા
ગોવા ભાઈ, ગોવા જવા દે.
ડાયરેક્ટ ગોવા.
હાલો ભાઈ, ગોવા ગોવા જતે મિત્રો, ટાટા.
આયા ગોવા સુધી ઉભે ની ગાડી ભાઈ, કાવાસાકી નીચે
મિત્રો અમે તો ઉતરી ગયા. તો આ કે મારે તો બેહવું જ ને બેહવું, કે મારો એક ફોટો પાડવો એ કે એમાં.
ઘેર ભેગા જાવ ઘેર
હા બે જા બે જા.
મારે નથી બેવ મિત્રો, મારે
આ ભાઈ ભાઈ જો આ બે ગયા ભાઈ. મિત્રો હવે હે ને રેલ વેલ શૂટ કરીને હવે નીકળી ગયા. મસ્ત મજાના સૂર્ય દાદા નીકળી ગયા છે. વાતાવરણમાં પાછું આખું છે ને બદલી ગયું છે. આ રોડ તો જો અર કેમ આમાં હાકવી જો તો આ જો અહીંયા
કાયદેસરથી.
છે. ઓલો જો આવે ભાઈ મોરે મોરો એ કે હાલો દઈ દઈએ એ કે આવા દે આવા દે.
આવાજો આવાજો બાકા શીખ્યો, ફૂલ બાકા શીખી.
મસ્ત મજાનો હે ને મિત્રો નાસ્તો કરાવી દીધો છે આપણે હિરેનભાઈ કામળિયાએ. હવે છે ને મિત્રો દીવની બહાર નીકળી ગયા છે ને અત્યારે ખાલી જો વ્યૂ, આહા કાંઈ ઘટે નહીં.
સાડી ત્રણસો ની અડાડી દીધી ભાઈ.
એ તો ભાઈ સ્પોન્સરશીપ હતા ભાઈ, તો એમાં ગમે એટલા ની અડે.
સ્પોન્સરશીપ કેવાની આમાં કેવાની
તો ભાઈ બર્થડે ની પાર્ટી આપી હતી આજે.
તો કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે હે ને વ્લોગ બર્થડેમાં વરસાદ આવી ગયો તો ભાઈ.
બર્થડે માં તો વરસાદ આવી ગયો ભાઈ.
તો મિત્રો હે ને હવે વ્લોગ બહુ લાંબો થતો જાય છે, તો કેવો વ્લોગ લાગ્યો કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. બાકી મળીએ બીજા નવા વ્લોગમાં. લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરી દેજો તમારા મિત્રો સાથે. તો મળીએ હવે બીજા નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બાકી સેફ રહો અને તંદુરસ્ત રહો.